તો ભગવાને કંઈ તારી સાથે એમઓયુ નથી કર્યું તો તને પૃથ્વી ઉપર મોકલ્યો ત્યારે તું જે જે કરીશ એમાં બધામાં તને સફળતા જ મળશે, એવું છે કોઈની પાસે એમઓયુ? લખીને નથી આપ્યું તમને. It's part and parcel of life. It's part and parcel of life. It happens. ત્યાં ઓગણીસો ને છન્નું નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં અમે પ્રમુખ સ્વામી મહારાજ સાથે અમેરિકા ફેમિલી શિબિર માટે ગયેલા. એ વખતે તો મોબાઈલ ફોન ઓછા હતા, તમે લેન્ડલાઇન ઉપરથી કોઈને કોલ કરો ને એંગેજ ટોન આવે ને એના બદલે એક સરસ ઓડિયો વાગતો હતો, એ મને બહુ ગમી ગયેલો. એ ઓડિયોમાં એમ લખેલું, એ વાત એ વાત કરે કે life is like a box of chocolates. Some are rectangle, some are round, some are square, some have wrappers, some don't have wrappers. અને એ વખતે બાળકો એકબીજાને બર્થડેમાં ગિફ્ટ આપે તો ત્યાં અમેરિકા ન્યુયોર્કમાં ચોકલેટ બોક્સ આવતું હતું ને એમાં એક બહુ જ નાનું કાણું હોય, આમ આખું લીડ ના ખુલે, આખું લીડ ના ખુલે, નહીં તો પેલો નાનો બાળક એક હાથે પાંચ કાઢી લે. એક નાની, એમાં એમાં પાછી વડીલની નહીં, હા, નાના બાળકની આંગળી જાય ને એટલું જ કાણું હોય, એમાંથી એને ખેંચીને એક ચોકલેટ રોજ બહાર કાઢવાની. એટલે એને મહેનત પડે, એટલે નાનપણથી શીખવાડે કઈ વસ્તુ મફત મળતી નથી એમ. પછી ચોકલેટે કાઢે. એની પરથી આ ઓડિયો બનેલી કે life is like a box of mix chocolates. પછી બહુ જ સરસ વાક્ય હતું, એ આપણે સમજવા જેવું છે. You have to put your finger inside, try to get a chocolate, whichever you get, maybe it is not your choice, but accept it, eat it and enjoy it. કોક વખત મીઠી ચોકલેટ મળે, કોક વખત ખાટી મીઠી પણ મળે, કોક વખત લંબગોળે મળે, લંબચોરસ મળે, કોક વખત ગોળ મળે, કોક વખત જે મળે, કોક વખત રેપરવાળી મળે, રેપર વગરની મળે. પણ જેમ પેલા નાના બાળકને એક ચોકલેટ પેલા હોલમાંથી બહાર કાઢે એટલે ખુશ થઈ જાય અને ખાઈને આનંદ કરે, એમ લાઈફમાં જે પરિસ્થિતિ આવે એ સ્વીકારવી તો પડે. આપણને સ્ટ્રેસ ટેન્શન શેની માટે આવે? આપણે ત્રીજો મુદ્દો ડિસ્કસ કરીએ છીએ, ability to face and use the suffering. આપણે ફેસ નથી કરી શકતા. આવું કેમ થયું? તો કેમ ના થાય તારી સાથે? જેફ બેઝોસ સાથે થાય છે, સ્ટીવ જોબ્સ સાથે થાય છે. સ્ટીવ જોબ્સને એપલમાંથી કાઢી મૂક્યા હતા, પહેરેલા કપડે કાઢી મૂક્યા હતા, બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગમાંથી ઇન્સલ્ટ કરીને ઊભા કરીને કાઢી મૂક્યા હતા, ગેટ આઉટ, તમારા વિચારો અમને માન્ય જ નથી. એપલ સ્થાપ્યું એમણે અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સે એમને કાઢ્યા. બહાર જઈને પિક્સર નવી ટેકનોલોજી કંપની ચાલુ કરી, એને એને મોટી કરી. બુદ્ધિ તો હતી, શક્તિ તો હતી. અને હોલિવૂડમાં પિક્સરે ઘણું બધું કામ કર્યું. તે પાછા બાર વર્ષે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એમ થયું કે આ માણસ છે તો કામનો, બોલાવવો જોઈએ. અને પાછા બોલાયા, સીઈઓ થયા, ચેરમેન થયા અને આખી દુનિયા બદલી કાઢી. આઈફોન આપ્યું ને આઈપેડ આપ્યું ને આઈપોડ આપ્યું ને આઈક્લાઉડ આપ્યું. આખી દુનિયામાં જેટલા આઈફોન વેચાય ભેગા કરો એટલે આઈફિલ ટાવર જેવા થાય. દર સેકન્ડે અગિયાર આઈફોન વેચાય છે. Every second eleven iPhones are sold. શું રેવન્યુ જનરેટ કરતી હશે કંપની? ટુ થાઉઝન્ડ બિલિયન ડોલરનું રેવન્યુ છે. તે દુનિયાના એકસો ને સિત્તેર દેશોના ઇન્ડિવિજ્યુઅલ જીડીપી કરતાં એપલ મોટું છે.
એકસો ને સિત્તેર દેશની વ્યક્તિગત સરકાર કરતા એપલ મોટું છે. દુઃખ તો સ્ટીવ જોબ્સને આવ્યું. એમને જીવન ચરિત્રમાં લખ્યું છે, સ્ટીવ જોબ્સ નામનું જીવન ચરિત્ર છે, એમના મિત્ર નિક બિલ્ટને લખ્યું છે. એમાં લખ્યું છે કે શનિ રવિ જ્યારે બહુ સારું ખાવાનું મન થાય અને પૈસા ના હોય ત્યારે બાજુમાં ઇસ્કોન મંદિરમાં જઈને હું ઇન્ડિયન ફૂડ ખાતો, એટલે મને ઇન્ડિયન ફૂડમાં અત્યાર સુધી રસ છે. એવા દિવસો એમણે પણ જોયેલા છે. એટલે ગભરે નહીં જવાનું, મૂંઝી નહીં જવાનું. Why did this happen to me? તેમાં ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં લખ્યું જ છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. એમને અર્જુનને બહુ સ્પષ્ટ કીધું છે કે your job is to perform your duties well according the resources that you have. Results I will decide. ભગવાને કીધું જ છે, પરિણામ હું નક્કી કરીશ, તારે તારું કામ કરી લેવાનું, તારે તારી મહેનત કરી લેવાની. પછી તારા પ્રારબ્ધ, કર્મ, કયા ભાવથી કામ કર્યું, એમાં કોને પછાડવાનો પ્રયત્ન કર્યો, કોની પ્રત્યે ઈર્ષ્યા રાખી, કોનું લેગ પુલિંગ કર્યું, એ બધા ફેક્ટર હું કન્સિડર કરીશ. આપણે કયા ફેક્ટર કન્સિડર કરીએ છીએ? મેં પ્લાનિંગ સરસ કર્યું, મેં એક્ઝિક્યુશન સરસ કર્યું, ટીમવર્ક સરસ હતું, રિસોર્સિસ હતા, બેંકની લોન આવી ગઈ હતી, મટીરિયલ આવી ગયું હતું, તોય કેમ સફળતા ના મળી? અને ભગવાન કયા કયા ફેક્ટર બીજા આની સાથે લે છે? ખોટું ક્યાં કર્યું, અનીતિ ક્યાં રાખી, ખોટી રીતે લોન કઈ રીતે પસાર કરી, ક્યાં બ્રાઇબિંગ કર્યું, કોનો લેગ પુલિંગ કર્યું, કોના પ્રત્યે ઈર્ષાભાવ રાખ્યો, ખોટી રીતે બીજાને એમ્પ્લોય કઈ રીતે લેવાનો પ્રયત્ન કર્યો. આ બધા પચીસ પચાસ આઈટમનું લિસ્ટ થાય છે. એટલે ભગવાન જ્યારે સક્સેસ નક્કી કરે ને ત્યારે આ બધા ફેક્ટર પણ કન્સિડર કરે છે. એ આપણા અંદાજમાં છે નહીં, અને હોય તો આપણે કન્સિડરેશન કરવા નથી. ના ના, આ તો કે ધંધાની રીત છે, આમ જ ચાલે, તો તું આમ જ ચાલીશ, મેં કે લાંબુ છે નહીં. અને આ વાત લોજિકલી તમને સાચી લાગે. આપણને બધાને અનુભવ છે, કોક વખત બહુ સારું પ્લાનિંગ કર્યું ને એક્ઝિક્યુશન કર્યું છતાં પરિણામ ઈચ્છિત નથી મળ્યું. હા કે ના? Tell me a bigger one, yes or no? અને રિવર્સ, કોક વખત ઓછું પ્લાનિંગ થયું હોય, ઓછું એક્ઝિક્યુશન થયું, કંઈ ટાઈમ કન્સ્ટ્રેન્ટ હોય, ટાઈમનો પ્રોબ્લેમ હોય, રિસોર્સિસનો પ્રોબ્લેમ હોય, તો પણ ધાર્યા બાર સફળતા મળી છે. Yes or no? તેની પર વિચાર કર્યો છે? એ આ લાગુ પડે છે, કર્મણ્યેવાધિકારસ્તે, કે તમે કામ કરવાનું, ફળ હું નક્કી કરી છે. એનો મતલબ એમ નહીં કે આપણે ફળ ઉપર આધાર રાખીને આપણે કામ ન કરીએ. મનુષ્યનું કર્તવ્ય છે. It's a human endeavour, it's a human duty, and more than that, it's a human dignity to work. દરેકે કામ તો કરવું જ પડે. મેં છેલ્લા દસ દિવસમાં ભારતના દસ સ્ટેટમાં દસ સિટીમાં પ્રવચન આપ્યા છે. દસ શહેરમાં નહીં, દસ રાજ્યોની વાત કરું છું. This is my tenth state in ten days.
એટલે કામ તો બધાય પોત, અમે તો નિસ્વાર્થ ભાવે કરીએ છીએ, અમે કંઈ પૈસા પૈસા ચાર્જ નથી કરતા, બરોબર છે ને? હા, પૂછી લેવું પડે પાછું. મેં કંઈ અહીંયા બોલવાનો રૂપિયો રૂપિયો લીધો નથી, હું તો પચીસ વર્ષથી બોલું છું, હું તો રૂપિયો નથી લેતો. અમે તો નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ. પણ એવરીબડી હેઝ ટુ વર્ક. હવે એમાં સફરિંગ આવે, દુઃખ આવે, ડિફિકલ્ટીઝ આવે, તકલીફ આવે, ભીડો પડે, થાક લાગે, પણ you to face it. એનું યુઝ કરતા આવડવો જોઈએ. સ્ટીવ જોબ્સને બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાંથી કાઢી મૂક્યા, એ સફરિંગ પણ એને યુઝ કરતા આવડ્યું. પ્રમુખ Swami મહારાજને હેરોમાં કેસ હારી ગયા તો પણ એ સફરિંગ, એ દુઃખ, એનો સામનો કરતા આવડ્યો. એ શીખવાનું. પહેલું વાક્ય પ્રમુખ Swami બોલ્યા બોલ્યા જેવી ભગવાનની ઈચ્છા, એટલે stabilize himself, you know internal stabilization is must. બીજું વાક્ય બોલ્યા કે આપણે આપણી મહેનત કરી લીધેલી, હવે જે પરિણામ આવ્યું આપણે સ્વીકારી લેવાનું, એટલે સમજદારી. અને ત્રીજી વાત બોલ્યા કે આપણે નક્કી કર્યું છે કે કરવું છે એટલે કરવું તો છે જ, બીજી જમીન શોધવા માંડો. નિસ્ડનમાં બીજી જમીન શોધી, ત્યાં મંદિર કર્યું અને નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં અમે પૂરું કર્યું. બલ્ગેરિયા, ઇટલીથી લાઇમસ્ટોન માર્બલ આવતો તો કંડલા, રાજસ્થાન જાય, ઘડાય, પાછો કંડલા જઈને લંડન જાય. એટલે first project make in India assembled in London, એ પહેલો પ્રોજેક્ટ એ થયેલો. છવ્વીસ હજાર છવ્વીસ હજાર કાર્વ્ડ પીસીસ જિગ્સો પઝલની જેમ ત્યાં એડજસ્ટ થયેલા, એક પણ પીસમાં ડિફેક્ટ નહીં. એટલે સિગ્મા સિક્સ અવોર્ડ આપી શકાય એવો એ પ્રોજેક્ટ હતો. અઠ્યાવીસ મહિનામાં પૂરો કર્યો ત્યારે રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world, દુનિયાની આઠમી અજાયબી છે. અને at the turn of the millennium, બે હજારની સાલમાં જ્યારે આઇકોનિક બિલ્ડિંગ્સ ઓફ લંડન નક્કી થાય, એમાં BAPS મંદિર નક્કી થયું. અને ટોની બ્લેર જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા અને બિલ ક્લિન્ટન પ્રેસિડેન્ટ હતા અને બિલ ક્લિન્ટન લંડન આવેલા ત્યારે બંને જણા ફ્લાઇટમાં યુરોપ સાથે જતા હતા. ટોની બ્લેરે બારીમાંથી, ફ્લાઇટની વિન્ડોમાંથી બિલ ક્લિન્ટન દેખાડ્યું કે પેલું નીચે જે દેખાય છે ને BAPS સ્વામિનારાયણ મંદિર. આટલું આઇકોનિક થયું. હવે એ વખતે પ્રમુખ Swami બેસી ગયો તો હવે આ લંડનના લોકો નહીં સમજણ પડે ને આપણને નહીં સાથ આપે ને આપણને સહકાર નહીં આપે ને આવું તો ના જ કરે ને, આપણે તો સારી જ ભાવના હતી, એવું રડતા રડતા બેસી ગયા હોત તો આવું કામ ના થાત.